નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 14 ઓક્ટોબર અને વાર થયો છે મંગળવાર. મંગળવારના રોજ ગુજરાત ઉપર મિત્રો ફરી વખત એક વરસાદની આગાહી છે સામે આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, તમારા સ્ક્રીન ઉપર, તમારા મોબાઈલ ઉપર તમે જોઈ શકો છો કે આ જે ભાગ છે એના નીચેના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. એટલે કે ગુજરાતની ખૂબ નજીક વરસાદને અત્યારે હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેમાં દક્ષિણ ભારતની અંદર તો અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે, પરંતુ એક સિસ્ટમ અને વાતાવરણની અંદર પલટો જોવા મળશે. આવનારા 2 થી 3 દિવસની અંદર તમે જોઈ શકો છો ગુજરાત ઉપર વાતાવરણની અંદર છે પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારત તરફથી વાદળોનો ઘેરાવો રાજસ્થાન, પંજાબ અને હરિયાણા સુધી આવ્યો. ત્યાંથી આ જે વાદળો છે એ અને સાથે સાથે પવનની ગતિ છે એ ફરી વખત અરબ સાગરની અંદર ગઈ અને ત્યાંથી મિત્રો આ જે વાતાવરણ છે એની અંદર પલટો થયો અને આ વાતાવરણ ફરી વખત ગુજરાત ઉપરથી થઈ મધ્ય ભારતમાં પહોંચી ગયું. એટલે કે મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ અરબ સાગરથી બંગાળની ખાડી સુધી છે એ પહોંચતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્પષ્ટપણે જોઈ શકો છો આ રીતના છે એ વાતાવરણની અંદર પવનની ગતિ છે જોવા મળી રહી છે. હવામાન સમાચાર એવા મળી રહ્યા છે કે ગુજરાત ઉપર અમુક જિલ્લાઓની અંદર હજી પણ ધીમી ધારે અથવા તો ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી છે, છે ને છે. કારણ કે અત્યારે મિત્રો ભેજનું પ્રમાણ અરબ સાગરની અંદર વધારે જોવા મળી રહ્યું છે અને આ ભેજના કારણે વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળી રહ્યો છે. વરસાદની આગાહી મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. આ રીતનો ઘેરાવો બન્યો છે. દક્ષિણ ભારતની અંદર જો વાતાવરણ પલટાતું જોવા મળે તો એનો મતલબ એવો થાય છે કે ચોમાસાએ અત્યારે છે એ મધ્ય ભારત સુધીના જે રાજ્યો છે, વિસ્તારો છે, એ વિસ્તારોમાંથી વિદાય લઈ ચૂકી છે અને હવે પછી વરસાદની આગાહી છે એ ધીમી પડશે. પરંતુ દક્ષિણ ભારતની અંદર, બંગાળની ખાડીની અંદર અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. આટલા ભાગોની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે, કારણ કે હજી પણ ઓક્ટોબર મહિનાની અંદર છે એ 15 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસાએ વિદાય લીધી છે એવી જ વિદાય 15 ઓક્ટોબર સુધીમાં તમામ વિસ્તારોની અંદરથી લેશે. તો મિત્રો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ વાતાવરણની અંદર પલટો આવશે તમને જણાવીશું. ગુજરાત ઉપર જે પણ માહિતી બનતી હશે એ માહિતી આપણે આગાહી સ્વરૂપે જણાવીશું. ખાસ કરીને તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ તમે છે એ દરેક મિત્રો સુધી વિડીયોને પણ શેર કરી દેજો. હવે મિત્રો હવામાનની અંદર પલટો આવ્યો છે એટલે વાતાવરણની અંદર વરસાદ નહીં પડે એવી આગાહી તમને મળતી હોય છે, પરંતુ શું ખરેખર નવી આગાહી છે એ જાહેર થઈ છે? શું ખરેખર દિવાળી સિઝન પ્રમાણે એટલે કે દિવાળીના તહેવાર ઉપર છે એ ગુજરાતમાં માવઠાની અસર થશે કે કેમ, ખેડૂતોને શું ફાયદો થશે કે નુકસાની થશે, આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું.
આ સાથે મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે, ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી પણ તમને માહિતી મળતી છે કે હવે વરસાદના બદલે અંબાલાલ પટેલે ઠંડી પડવાને લઈને આગાહી કરી છે. જેમાં તમને ખાસ કરીને જણાવી દઈએ તો અત્યારે જે ઠંડી પડવાની આગાહી છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હાલ ગુજરાતમાં ઠંડીનું જોર ઓછું છે, પરંતુ નવેમ્બર મહિનાના અંત સુધીમાં ઠંડી ધીમે ધીમે વધશે. 23 નવેમ્બરથી ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતમાં હિમવર્ષા શરૂ થશે. માફ કરજો મિત્રો, અહીંયા ઉત્તર ભારતનો વાત છે, તો ઉત્તર ભારતની અંદર 23 નવેમ્બરથી છે હિમવર્ષાની શરૂઆત થશે. સાથે ગુજરાતમાં ઠંડકનો જે માહોલ છે એ જોવા મળશે, એટલે કે ઠંડીનું પ્રમાણ છે એ લગભગ નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર વધારે જોવા મળશે. અત્યારે અમુક ભાગોની અંદર ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, એવા દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર અત્યારે ધીમી ધીમી છે એ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. પરંતુ હજી નવેમ્બર મહિનો આવશે અથવા નવેમ્બર મહિનાના અંતિમ દિવસો આવશે ત્યાં સુધીમાં ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં 6થી 9 ડિસેમ્બર વચ્ચે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષા થશે. 16થી 19 ડિસેમ્બરે માવઠાની શક્યતા રહેલી છે. જ્યારે 29 ડિસેમ્બરથી ઠંડીના ચમકારા વધશે અને જાન્યુઆરી મહિનામાં કડકડતી ઠંડી છે એ પડવાની છે. તો આ પ્રકારે અત્યારે અંબાલાલ પટેલે એક આગાહી કરી છે. મિત્રો, આ દરેક આગાહી અને દરેક માહિતી અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ અથવા સાંભળી રહ્યા છીએ, તો આ દરેક માહિતી છે એ સોશિયલ મીડિયા આધારિત છે. આમાં અમે કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતા, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. વાતાવરણની અંદર જ્યારે પલટો આવે ત્યારે હવામાન સમાચાર દ્વારા પણ માહિતી આપવામાં આવતી હોય, હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવતી હોય, આ સાથે હવામાન નિષ્ણાંતો જે છે એમના દ્વારા પણ આગાહી અથવા તો માહિતી આપવામાં આવતી હોય, જાણકારી સ્વરૂપે આપવામાં આવતી હોય છે. એ પ્રકારની માહિતી આપણે એકત્રિત કરી અને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ દરેક લોકો સુધી પહોંચાડવાની મહેનત કરતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને તમે છે એ લાઇક આપી દેજો અને ચેનલ પર તમે જો નવા છો તો ચેનલને તાત્કાલિક વહેલી તકે અને જરૂર ને જરૂર છે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવેથી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એક નવા ટોપિક ઉપર છે એ માહિતી મળવાનું શરૂ થઈ જશે. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હતી કે હવે ચોમાસું પૂર્ણ થયું છે, ચોમાસું પૂર્ણ થયું છે, તો ચોમાસાના વરસાદની આગાહી બાદ હવે ગુજરાતમાં વરસાદ પડશે નહીં એવી આગાહી છે, તમે શા માટે કરી રહ્યા છો, એવા ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી હતી. પરંતુ હવે તમને જણાવી દઈએ તો હવેથી ચોમાસાના વરસાદની વિદાય લઈ ચૂક્યું છે ગુજરાત ઉપરથી, ધીમે ધીમે ભારત ઉપરથી પણ વિદાય લેશે. સાથે સાથે વરસાદની આગાહી જે છે એ 2થી 3 દિવસ માટેની હોઈ શકે છે. હવે પછી આવનારા દિવસોની અંદર 16-17 તારીખ સુધી વાતાવરણની અંદર પલટો હોઈ શકે. પછી ફરી વખત છે આપણે જે રેગ્યુલર સમાચાર મેળવતા હતા, માહિતી મેળવતા હતા, દરરોજના ડેઇલી અપડેટ જે મેળવતા હતા એ તમને જણાવતા રહીશું. અને આ સાથે મિત્રો હજી પણ 22 તારીખ સુધી તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર એક મોટો ઘેરાવો બન્યો છે. આ મોટા ઘેરાવાની અસર છે એ સતત ગુજરાત ઉપર થતી જોવા મળી શકે છે, કારણ કે 22 ઓક્ટોબર એટલે કે દિવાળીના દિવસે દિવાળીના નજીકના દિવસોમાં ગુજરાતના જે આ ભાગ તમે જોઈ શકો છો, અહીંયા જે મેપ દર્શાવવામાં આવ્યો છે એમાં દ્વારકાથી લઈ અને જુનાગઢ, વેરાવળથી ગીર સોમનાથ, ઉના, પોરબંદરથી ભાવનગર સુધીના વિસ્તારો, સાથે સાથે અમરેલીથી લઈ જસદણ અને એવા જે જિલ્લાઓ, તાલુકાઓ કે ગામડાઓ કે જે દરિયાકાંઠાના વિસ્તારની નજીક છે, દરિયાના વચ્ચે અથવા તો નજીકના વિસ્તારો છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત છે, વલસાડ છે. તો આ તમામ ભાગની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની આગાહી છે. જો ઝાપટું પડે તો મિત્રો એ વહેલી સવારે ઝાકળ સ્વરૂપે પડવાની છે, અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. કારણ કે હવે ઠંડીનું પ્રમાણ વધશે તો એમાં ઝાકળ પણ જોવા મળશે અને ઝાપટાના વરસાદની પણ આગાહી છે એ થઈ શકે, કારણ કે માવઠું પડે તો માવઠાની અસર છે એ ખેડૂતોને પણ નુકસાન કરી શકે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ 2 દિવસ માટે છે અપડેટ મળશે, વાતાવરણની અંદર પલટો થતો જોવા મળશે, એ પણ તમને અપડેટ જણાવ. જો મિત્રો આ તમે અત્યારે મેપ જોઈ શકો છો, હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આ મેપ છે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે તમને હાઇલાઇટ દર્શાવીએ તો 4 એવા જિલ્લાઓ છે જેમાં નવસારી, તાપી, ડાંગ અને દમણ, દાદરાનગર હવેલી, વલસાડ. આ જે 4 એવા જિલ્લાઓ છે ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેલી છે. બાકી કોઈ પણ પ્રકારના ગુજરાત રાજ્યની અંદર જે ઘણા બધા જિલ્લાઓ છે એ કોઈ પણ પ્રકારના જિલ્લાની અંદર વરસાદ છે એ પડશે નહીં. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો 19 ઓક્ટોબરનું તમે વાતાવરણ જોઈ શકો છો. 19 ઓક્ટોબરમાં જે દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓ તો છે, એ સિવાયના સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, આ સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર પણ ફરી વખત છે એ વરસાદની સ્થિતિ છે મજબૂત થશે, વાતાવરણની અસર છે એ બદલાતી જોવા મળશે. જેમાં અસર તો મિત્રો અત્યારે વરસાદ નહીં પડે એવી જોવા મળી રહી છે, અથવા તો એવું વાતાવરણ પણ એવું જોવા મળી રહ્યું છે. પરંતુ હવામાનની અંદર પલટો આવે કે પછી કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય અને વાતાવરણની અંદર જે અસર છે દર્શાવવામાં આવી છે, તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બાકી 18 તારીખ, 19 તારીખ અને 17 તારીખે પણ આ પ્રકારનું છે વાતાવરણ રહી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓ, આમ કુલ મળી અને 7 જિલ્લાઓની અંદર વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે. આ 7 જિલ્લાની આપણે છે યાદી લીધી છે. હવે 2 થી 3 દિવસની અંદર વાતાવરણ જે પલટાય ત્યારે આપણે જોવાનું છે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે છે પહેલાં જોવાની ટ્રાય કરશું કે ગુજરાત ઉપર વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. ત્યાર પછી તમને બીજી વિવિધ મોડલો છે એ વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી જણાવીશું. અત્યારે તો આપણે વેધર એનાલિસિસની આગાહી છે એ જાણી છે, પરંતુ જાણીતા હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાત દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ આપણે આવતીકાલે ફરી વખત નવી માહિતી અને નવા વિડીયોની સાથે જોશું. તે પહેલાં દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે ગુજરાતમાં અવનવા જે સમાચાર બની રહ્યા છે, અત્યારના જે ટ્રેન્ડિંગ ન્યૂઝ છે, અપડેટ છે, એ તમારે જાણવા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે તમારે કોઈ પણ પ્રકારના જે એક ટોપિક વિશે વાત કરવી હોય અથવા તો એક ટોપિક વિશે માહિતી જોઈતી હોય, માની લો કે pm kisan yojna છે તો એના વિશે તમારે અપડેટ જોતા હોય, સમાચાર જોતા હોય તો એના વિશે પણ પ્રોપર તમે છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો એ પ્રકારની છે એ માહિતી તમને હવેના સમયમાં મળશે. આ સાથે દિવાળી તહેવાર ઉપર પણ વરસાદી માવઠાની અસર છે જોવા મળશે. ઝાકળ સ્વરૂપે માવઠું પડશે અથવા તો જે ભેજનું પ્રમાણ છે એ ભેજના પ્રમાણે વાતાવરણની અંદર છે એ ઠંડીનું પ્રમાણ અત્યારે વધારે દેખાઈ શકે, પરંતુ હાડ થ્રીજવતી જે ઠંડી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે એ પ્રકારની આગાહીમાં હાડ થ્રીજવતી ઠંડી છે એ ગુજરાતમાં ઓક્ટોબર પછી નવેમ્બર મહિનાની અંદર પડવાની શરૂઆત થઈ જશે. ઓક્ટોબર મહિનો તો હજી મિત્રો આ રીતના શુષ્ક વાતાવરણ કોરો જશે, ત્યાર પછી નવેમ્બર મહિનાની અંદર ફેરફાર થશે. ડિસેમ્બર મહિનાની અંદર ફૂલ ઠંડી પડશે, ધોધમાર ઠંડી પડશે અને જાન્યુઆરી મહિના સુધી એ ઠંડી ચાલશે. તો આ પ્રકારની અત્યારે માહિતી અને આગાહી છે મળી રહી છે. તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી.